આ જે તમને બતાય છે એ ફાંગ નામની વનસ્પતિના પાન છે અને આ ફૂલની ભાજી થાય છે અને એના પાન છે એને કૂટીને એના ભજીયા બનાવી શકાય છે. એટલે આ એક જંગલમાં થતી વેલાળી વનસ્પતિ છે જે ભરપૂર વિટામિન એ અને પ્રજીવકોવાળી હોય છે. અને આ વગડાની વનસ્પતિ આવી રીતે ફાંગ નામની વનસ્પતિનું ગ્રામ્ય જીવનમાં રસોડાના વેલા તરીકે સ્થાન છે.